મહેસાણા જિલ્લાના કડી તાલુકાના આગોલ ગામના દસ વર્ષના દીકરાએ આખા મહિનાના રોજા રાખી અલ્લાહની ઇબાદત કરી હાલ મુસ્લિમ સમાજનો રમઝાન મહિનો ચાલી રહ્યો છે ત્યારે મહેસાણા જિલ્લાના કડી તાલુકાના આગોલ ગામના પટ વિસ્તારમાં રહેતા સિપાહી શાહરૂખભાઈ મોહમ્મદભાઈના દીકરા બિલાલ કે જેઓ ફક્ત દસ વર્ષનો હોવા છતાંય રમઝાન મહિનાના આખા મહિનાના રોજા રાખ્યા હતા સાથે જ બિલાલ દ્વારા આખા મહિનાના રોજા રાખી નમાજ પડી તરાવી પડી અલ્લાની ઈબાદત કરી હતી ત્યારે નાના નાના ભૂલકાઓ પણ રમઝાન મહિનામાં રોજા રાખતા હોય છે ત્યારે મહેસાણા જિલ્લાના કડી તાલુકાના આગોલ ગામના પટ વિસ્તારમાં રહેતા સિપાહી શાહરૂખભાઈ મોહમ્મદભાઈના દીકરા બિલાલ કે જેઓની ઉંમર દસ વર્ષની જ છે ત્યારે માસુમ દસ વર્ષના બિલાલના આખા મહિનાના રોજા તથા નમાજ તરાબી અલ્લાહ ઇબાદત કબૂલ કરે તેવી પરિવાર દ્વારા દુઆ પણ કરવામાં આવી હતી